Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ અગિયારમાં આપણી વાર્ષિક પરીક્ષા જે લેવામાં આવનાર છે તેમાં અર્થશાસ્ત્રનું પેપર મિત્રો એંસી ગુણનું પૂછાશે. મિત્રો, તમારી નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે કેવી રીતે પ્રશ્નપત્રની અંદર માર્ક્સ અને કેવી રીતે મિત્રો પેપર લખવાનું છે તેની સંપૂર્ણ સચોટ માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. વિદ્યાર્થી મિત્રો, આપણું જે પેપર એંસી ગુણનું પૂછાશે તેની વાર્ષિક પરીક્ષાના અંદર મિત્રો કેવી રીતે પ્રશ્નો આવવાના છે તેની પહેલાં વાત કરીએ અને પછી પ્રકરણ પ્રમાણે ગુણભારની પણ વાત કરી લઈશું. સૌપ્રથમ મિત્રો હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો તમારે ચોવીસ ગુણના પૂછાશે, જેના ચોવીસ ગુણ હશે. ટૂંક જવાબી પ્રશ્ન મિત્રો નવ ગુણના નવ પ્રશ્ન પૂછાશે અઢાર ગુણના. એથી મિત્રો ત્રણ ગુણની અંદર એક પ્રશ્ન, એમ છ પ્રશ્ન પૂછાશે અઢાર ગુણના. અને વિસ્તૃત જવાબી પ્રશ્ન મિત્રો ચાર પ્રશ્ન પૂછાશે પાંચ ગુણનો, તો એમ વીસ ગુણના મિત્રો હશે તમારે પાંચ ગુણના પ્રશ્ન. એમ એંસી ગુણનો આપણો પ્રશ્નપત્ર હશે. વિદ્યાર્થી મિત્રો, પાઠ અને પ્રકરણ પ્રમાણે ગુણભારની વાત કરીએ તો પ્રકરણ નંબર એક છે અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ, જે મિત્રો ચાર પ્રશ્નો પૂછાવાના છે, બરાબર, વિકલ્પ સાથે છ હશે. તો એના પછી મિત્રો વાત કરીએ તો મૂળભૂત મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાઓ, જે છ ગુણમાં હશે. માંગ આઠ, પુરવઠો આઠ, આવક અને ખર્ચનો ખ્યાલ સાત ગુણ, બજાર સાત, ભારતીય અર્થ અર્થતંત્ર છ ગુણ, આર્થિક સુધારાઓ સાત ગુણ, રાષ્ટ્રીય આવક છ ગુણ, અંદાજપત્ર આઠ ગુણ, આર્થિક વિચારો આઠ ગુણ અને પ્રાકૃતિક ખેતીના આયામો પાંચ ગુણ. એમ મિત્રો એંસી ગુણનો આપણો પ્રશ્નપત્ર આ રીતે નીકળશે. મિત્રો, ઉપરોક્ત પત્રમાં દર્શાવેલ જનરલ વિકલ્પ સાથેના ગુણ નમૂનાના પ્રશ્નપત્ર મુજબના છે, અન્ય પ્રશ્નપત્ર માટે તે અલગ હોઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા હવે આપણે વિભાગ વાઇઝ વાત કરીએ તો વિભાગ નંબર એ છે, તેની અંદર એકથી ને સોળ હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો છે, જેમાં દરેક પ્રશ્નોનો એક ગુણ, એમ સોળ ગુણના પ્રશ્નો રહેશે. વિભાગ બીની વાત કરીએ તો સત્તરથી ચોવીસ સુધીના પ્રશ્નો એક એક વાક્યની અંદર જવાબ આપવાના આઠ ગુણના હશે. વિભાગ સીની અંદર પચીસથી છત્રીસ સુધીના બાર પ્રશ્નોમાંથી કોઈ પણ નવ પ્રશ્ન લખવાના છે, એક પ્રશ્નના બે ગુણ એવા અઢાર ગુણના હશે. વિભાગ ડીની વાત કરીએ તો મિત્રો સાડત્રીસથી પિસ્તાલીસ છે, સાડ પ્રશ્નો મિત્રો નવ પ્રશ્નો છ ફરજિયાત લખવાના છે, એક પ્રશ્નના ત્રણ ગુણ. મિત્રો, અહીંયા વિભાગ ડીની અંદર તમારે એક કેસ સ્ટડી આધારિત પૂછવામાં આવશે પ્રશ્ન, જેના અઢાર ગુણ છે. વિભાગ ઈની વાત કરીએ તો તમારે છેતાલીસથી એકાવન સુધીના પ્રશ્નો હશે, એક પ્રશ્ન કેસ સ્ટડી આધારિત પૂછવામાં આવશે, જે મિત્રો વીસ ગુણ હશે. એમ એંસી ગુણનો આપણો પ્રશ્નપત્ર આવવાનું છે.
હવે નમૂનાના પ્રશ્નપત્રની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ અહીંયા વિભાગ નંબર એની અંદર તમારે વિકલ્પ આધારિત સોળ ગુણનું પૂછાવાનું છે. જેમાં પ્રશ્ન એક છે, બેંકમાં કાર્ય કરતા કર્મચારીની પ્રવૃત્તિ એ કઈ પ્રવૃત્તિનું ઉદાહરણ છે? તો મિત્રો, અહીંયા જવાબ આવશે આર્થિક, સામાજિક, બિન આર્થિક કે રાજકીય. તો અહીંયા મિત્રો આપણો જવાબ આવશે આર્થિક પ્રવૃત્તિ કહેવાય, બરાબર? તેવી રીતે બીજો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયું શ્રમનું એક લક્ષણ છે? તો અહીંયા મિત્રો ચાર ઓપ્શન આપેલા છે કે ભાઈ શ્રમને મળતો વળતરનો નફો કહેવાય, શ્રમનો કુલ પુરવઠો સ્થિર છે, શ્રમ નાશવંત છે, શ્રમ અને શ્રમિક વિભાજ્ય છે. યોગ્ય રીતે આપણે મિત્રો વિકલ્પ પસંદ કરવાનો છે. મિત્રો, આજે પેપર છે એ એસવીએસ કક્ષાનું જે તમારું પેપર આવનાર છે તેનું મોસ્ટ આઈએમપી પેપર કહી શકાય. એટલા માટે આ જે પેપર છે એ તમારે ખાસ કરીને મિત્રો આ પેપર છે એ ખાસ કરીને તમારે તૈયાર કરી લેજો, એકવાર વાંચી લેજો, દરેક પ્રશ્નના જવાબનું સોલ્યુશન મેળવી લેજો. તમારી પરીક્ષાની અંદર તમને સો ટકા મિત્રો આ પ્રશ્નપત્ર ઉપયોગી થશે. ત્રીજો પ્રશ્ન છે, તુવેર તુવેરની દાળની કિંમત વધતા માગની દાળની મગની દાળની માગ પર શું અસર પડે? બરાબર. પછી ચોથો પ્રશ્ન છે, હલકા પ્રકારની વસ્તુ બીજા કયા નામથી ઓળખાય છે? પાંચ, પૂર્ણ હરીફાઈવાળા બજારમાં ઉત્પાદક કેવા પ્રકારનો નફો મેળવે છે? છ, ભવિષ્યમાં ભાવો ઘટવાની અટકળ હોય તો પેઢીના વર્તમાન પુરવઠામાં કેવો ફેરફાર થશે? આવા પ્રશ્નો મિત્રો પૂછી શકે છે તમારી પરીક્ષાની અંદર. સાત, ખેતી કાર્ય માટે ટ્રેક્ટરનો ઉપયોગ કરતા હોઈએ ત્યારે આપણે તેનો વ્યવહાર તરીકેનો ઉપયોગ ત્યજવો પડે છે, તો આ કયા પ્રકારનો ખર્ચ કહેવાય? આઠ, એમસીએન બરાબર ટીસીએન માઇનસ ટીસી, અહીંયા પ્રશ્નાર્થમાં શું આવશે? તો યોગ્ય મિત્રો આપણે ઓપ્શન પસંદ કરીશું. નવ છે, મોબાઈલ એપનું બજાર કયા પ્રકારનું બજાર કહેવાય? બરાબર. દસ, ભારતીય મધ્યસ્થ બેંકની રચના ક્યારે થઈ હતી? ઓગણીસો પાંત્રીસની અંદર મિત્રો થઈ. અગિયાર, નીચેનામાંથી કયા દેશમાં માળખાગત બેકારી જોવા મળે છે? બરાબર. બાર, રિલાયન્સ પેટ્રોલ પંપ કયા પ્રકારની આર્થિક સુધારાને કારણે અસ્તિત્વમાં આવ્યા? તેર, અમદાવાદનો કોઈ ઉત્પાદક વડોદરાના વેપારીને એક્સ વસ્તુનું વેચાણ કરે છે. જો એક્સ વસ્તુની કિંમત મિત્રો સો હોય તો એક્સ વસ્તુ પર અઢાર ટકા જીએસટી દર હોય તો તેના પર કેટલા રૂપિયા જીએસટી લાગશે? મિત્રો, આ પ્રશ્નોના દરેકના જવાબ તમારે આપવાના રહેશે. ખાસ મિત્રો પ્રશ્નો તૈયાર કરી લેજો. ચૌદમું છે, નીચેનામાંથી કઈ આવક રાષ્ટ્રીય આવક ગણાશે? અને પંદર છે, દેશી ગાયના એક ગ્રામ ગોબરમાં કેટલા કરોડથી પણ વધારે સૂક્ષ્મજીવો હોય છે? અને સોળ, નીચે આપેલ પૈકી કયો મુખ્ય પાક એકદળી છે? તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે વિભાગ એની અંદર સોળ ગુણના વિકલ્પો પૂછાશે. વિભાગ બીની અંદર મિત્રો તમારે પ્રશ્નો આવવાના છે, બરાબર, ચોવીસ સત્તરથી ચોવીસ સુધીના. જેમ કે મિત્રો અહીંયા આઠ પ્રશ્નો હશે. સત્તરમો પ્રશ્ન છે કે ગ્રાહકોની આવક વધતા વસ્તુની માંગમાં કેવા પ્રકારનો ફેરફાર થાય છે?
અ, અઢારમો છે પુરવઠાના નિયમન નિયમમાં નિયમના અપવાદોના માત્ર નામ જણાવો. ઓગણીસ, સમાન ગુણી વસ્તુ કોને કહેવાય? વીસ, જકાત એટલે શું? એકવીસ, વૈશ્વિકીકરણની પ્રક્રિયામાં કયું મૂડીરોકાણ એક અગત્યનું પગલું ગણાય? બાવીસ, માથાદીઠ આવક જાણવાનું સૂત્ર. ત્રેવીસ, જીએસટી કાઉન્સિલના અધ્યક્ષ કોણ હોય છે? અને ચોવીસ, બીજામૃતને શા માટે અડતાલીસ કલાકમાં વાપરી લેવામાં આવે છે? તો આવા પ્રશ્નો મિત્રો તમારી પરીક્ષામાં પૂછી શકે છે. વિભાગ સીની વાત કરીએ તો અહીંયા વિભાગ સીની અંદર મિત્રો તમે જોઈ શકો છો, અ, નવ પ્રશ્નો મિત્રો પૂછવાના છે, બરાબર? એક પ્રશ્નના બે ગુણ એવા અઢાર ગુણના હશે, જે તમારી પરીક્ષાની અંદર મિત્રો આવા મોસ્ટ આઈએમપી પ્રશ્ન પૂછી શકે. જેમ કે આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિના ઉદાહરણ જણાવો, ખાનગી વસ્તુ અને જાહેર વસ્તુના તફાવતના બે મુદ્દા. સત્યાવીસમો છે ખાદ્ય પદાર્થોને શા માટે નાશવંત વસ્તુ કહેવામાં આવે છે? અઠ્યાવીસ, દૃષ્ટિકોણમાં વધારો જન્માવનારી પ્રક્રિયા એટલે ઉત્પાદન વિધાન સમજાવો. તો આવા આવા પ્રશ્નો મિત્રો તમારી પરીક્ષાની અંદર પૂછી શકે છે. હમ ચાર્જીસ એટલે શું? વિદેશી સંસ્થા કે મૂડીરોકાણ સમજાવો. તો ખાસ મિત્રો તમારે આ પ્રશ્નોના જવાબ છે ખાસ તૈયાર કરી લેજો, બરાબર? સો ટકા તમારી પરીક્ષાની અંદર મિત્રો તમને આ મિત્રો અ, પૂછી શકે છે. વિભાગ ડીની અંદર મિત્રો જોઈએ તો અહીંયા કુલ છ પ્રશ્ન તમારે ફરજિયાત લખવાના છે. એક પ્રશ્નના ત્રણ ગુણ એવા અઢાર ગુણના પ્રશ્નો પૂછાશે. જેમ કે એડમ સ્મિથ અને માર્શલે આપેલ અર્થશાસ્ત્રની વ્યાખ્યા વિગતે સમજાવો. પછી અઢા અડત્રીસ છે સંપત્તિના કોઈપણ ત્રણ લક્ષણો જણાવો. ઓગણચાલીસ છે સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ વચ્ચેનો તફાવત સમજાવો. અ, બરાબર? તો આવા આવા પ્રશ્નો મિત્રો ખાસ અ, પૂછી શકે છે. જેમ કે નીચે આપેલી અનુસૂ અનુસૂચિના આધારે પુરવઠાના વધારાની ઘટાડાની આકૃતિ દ્વારા સમજૂતી આપો. જેમ કે કેસર કેરીની કિંમત કિલોગ્રામ દીઠ રૂ- રૂપિયામાં છે અને કેસર કેરીનો પુરવઠો કિલોગ્રામમાં છે, બરાબર? પછી આવક અ, આવકના ખ્યાલો, અર્થ અને ઉદાહરણ સહિત સમજૂતી આપો. ઇજારા ઇજારાયુક્ત હરીફાઈના કોઈપણ ત્રણ લક્ષણો જ- જણાવો. પછી રાષ્ટ્રીય આવકના વિવિધ ક્ષેત્રના ફાળાના ટકામાં મિત્રો આપેલું છે, એનું પણ તમે અહીંયા જોઈ શકો છો, બરાબર? તમારે આ રીતે જવાબો છે એ ઉપરના કોષ્ટકમાં લખવાના થાય છે. ચુમ્માલીસમો છે આર્થિક સુધારણાની સાનુકૂળ અસરો જણાવો. પિસ્તાલીસમો છે કુલ આંતરિક પેદાશ જીડીપી અને કુલ રાષ્ટ્રીય પેદાશ જીએનપી વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. તો આવા આવા પ્રશ્નો તમારી પરીક્ષામાં આવી શકે છે. વિભાગ ઈની વાત કરીએ તો મિત્રો અહીંયા તમારે કુલ અ, પાંચ ગુણની અંદર મિત્રો ચાર જે ચાર પ્રશ્નો પૂછાના છે, પા- એક પ્રશ્નના પાંચ ગુણ એમ વીસ ગુણનો વિભાગ ઈ હશે, જેમાં તમારે મિત્રો કેસ સ્ટડી આધારિત પ્રશ્ન હશે એક ગુણ, બરાબર? પ્રત્યેકનો એક ગુણ છે. અહીંયા તમને પાંચ પ્રશ્ન પૂછાશે કેસ સ્ટડી આધારિત. અથવા તો મિત્રો દ્રષ્ટિહીન વિદ્યાર્થી માટે અહીંયા આ તમારે આ પ્રશ્ન લખવાનો રહેશે કે માગના વિસ્તરણ સંકોચન વિશે સમજાવો, જે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે જ પૂરતો છે, બાકીના વિદ્યાર્થીએ કેસ સ્ટડીમાંથી લખવાનો રહેશે. સુડતાલીસમો પ્રશ્ન છે પુરવઠાને અસર કરતા પરિબળો ચર્ચો. પછી અઢા અડતાલીસ છે અ, ઇજારાના લક્ષણો સમજાવો કોઈપણ પાંચ, બરાબર? ઓગણપચાસમો પ્રશ્ન અલિપ્ત અર્થતંત્રમાં કુટુંબનો ખર્ચ એ પેઢીની આવક અને પેઢીનો ખર્ચ એ કુટુંબ અ, ની આવક કઈ રીતે મિત્રો બને છે, આકૃતિ દોરી સમજૂતી આપવાની છે. પચાસમો પ્રશ્ન છે, અંદાજપત્રનો અર્થ આપી અંદાજપત્રની ખાદ્યના પ્રકારો સમજૂતી આપવાની છે. અને એકાવનમો પ્રશ્ન છે, ગાંધીજીએ રજૂ કરેલ ટ્રસ્ટીશીપ વાલીપણાનો સિદ્ધાંત વિગતે સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારું જે પ્રશ્નપત્ર છે આ પ્રમાણે પૂછાશે. અહીંયા ખાસ કરીને મિત્રો બ્લુપ્રિન્ટ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ પૂરતું આપેલું છે, એ પણ તમે ખાસ જોઈ શકો છો. બરાબર? તો તમારો પ્રશ્નપત્ર છે આવી રીતે મિત્રો નીકળવાનું છે, એટલા માટે તમારે તૈયારી પણ આ મુજબની હોવી જોઈએ. મિત્રો, ખાસ કરીને તમે અહીંયા ગુણભારની વાત કરીએ તો આપણે જે ગુણભાર પ્રકરણ દીઠ જોયું, જેમાંથી મોટા પ્રકારના પ્રશ્નો છે એ તમારે કેવી રીતે તૈયાર કરવા, તો અહીંયાથી તમે જોઈ શકો છો કે અહીંયા તમને મિત્રો અહીંયા માર્ગમાંથી એક મોટો પ્રશ્ન પૂછી શકે છે, પુરવઠામાંથી પૂછી શકે છે, બજારમાંથી પૂછી શકે છે, બરાબર, અંદાજપત્રમાંથી પૂછી શકે છે, આર્થિક વિચારોમાંથી પૂછી શકે છે. તો આ પાઠો છે એ ખાસ તમારે તૈયાર કરી લેવા. વિદ્યાર્થી મિત્રો, અમે આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા.